નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું મચ્છી ઉદ્યોગમાં ડ્રાય ફિશ મચ્છીની કેવી રીતે પ્રોસેસ કરવામાં આવે છે. ડ્રાય ફિશ મચ્છી બનાવવા માટે સૌ પ્રથમવાર તાજો માલ એટલે કે લીલી મચ્છીને નિમકમાં રહેવા દેવામાં આવે છે, સારી રીતે નિમક છાંટીને. ત્યાર પછી તેનું જે માથાના ભાગે ફણફી કહેવામાં આવે છે તે કાલા તે ઉતારી દેવામાં આવે છે. પછી તેને સારી રીતે વોશિંગ કરવામાં આવે છે. પાણીનું એકદમ ફ્રેશ રાખી અને નિમક બધું નીકળી જાય, સારી રીતે સાફ થઈ જાય. ત્યાર પછી એનું વોશિંગ કરવામાં આવે છે. પછી તેને ખાટલા ઉપર રીત સાથે નાખવામાં આવે છે સુકાવા માટે. સુકાવા માટે જો તમે જોઈ શકો છો, ખાટલા ઉપર આ રીતે સુકાવવામાં આવે છે અને એની ઉપર આ પંજા મારવામાં આવે છે, જે કે દાંતરડી ફેરવવામાં આવે છે અને સારી રીતે સુકાય. નીચેથી હવા મળી શકે, ઉપરથી હવા મળી શકે, તડકો મળી શકે સારી રીતે. ત્યાર પછી એ તૈયાર થાય છે બે ત્રણ દિવસમાં સુકાઈને એકદમ ડ્રાય, એને ડ્રાય ફિશ કહેવામાં આવે છે. અને પછી તેના બોક્સ પેકિંગ કરવામાં આવે છે, ગુણોમાં પેકિંગ કરવામાં આવે. તો આવી રીતે પછી ગુણમાં ભરવાનું હોય છે. એકદમ સારી રીતે સારી ક્વોલિટી ગુણોમાં આ રીતે ઢગલા હોય. પછી બોક્સ પેકિંગ એ હોય છે, તમે જોઈ શકો છો, બોક્સમાં પણ છે, ગુણોમાં પણ ભરેલો છે. આ રીતે ડ્રાય કરીને અને વેચવામાં આવે છે.